સર, ડિટેલ મટીરિયલ વાંચો તો પણ અમુક ટેસ્ટમાં ઓછા માર્ક્સ આવે. જો હવે ડિટેલ મટીરિયલ તમે વાંચો છો, તમે વાંચ્યું, તમે Test આપી અને માર્ક્સ ઓછા આવ્યા. હવે આમાં શું કરવાનું તમારે? જે તમારા ખોટા પડ્યા છે, માનો કે તમારે પચાસ તમે માર્ક્સની Test આપી છે, હું તમને એક્ઝામ્પલ આપું, અને એમાંથી તમારા ખોટા પડ્યા છે અઢાર, અઢાર તમારા ખોટા પડ્યા. હવે આ જે અઢાર ખોટા પડ્યા ને એને તમે અહીંયા લખો કે ક્રમ કયો છે ટેસ્ટમાં, ભાઈ પંદરમો છે, એનો ટોપિક કયો હતો, તો ટોપિક પાંચમો ટોપિક, જે પણ ટોપિક એનું નામ લખો, એનો સબ ટોપિક, સબ ટોપિક એટલે શું, ટોપિકની અંદર બીજો ટોપિક હશે. માનો કે અહીંયા તમે લખો છો કે આયોજન, બરાબર, અને અહીંયા પંચવર્ષીય યોજના, બરાબર, અને ખોટું પડવાનું કારણ, અહીંયા કારણ લખો કે મારી પાસે નોલેજ નથી અથવા નોલેજ છે તો મારી સિલી મિસ્ટેક થાય છે, જે પણ થતું હોય એ લખો તમે અહીંયા, બરાબર. એવી રીતે સત્તરમો ક્વેશ્ચન ખોટો પડ્યો, વીસમો ક્વેશ્ચન, આ બધું લખો. આનાથી શું થશે? આ ટેસ્ટનું આખું તમારું ડિટેલ એનાલિસિસ થશે. મને ખબર પડી કે પંચવર્ષીય યોજના મારું નોલેજ ઘટે છે, એટલે મારે શું કરવું પડશે? પંચવર્ષીય યોજના મારે એક જ વાંચી લેવાની. મને એ ખબર પડી કે મારે આટલા ક્વેશ્ચનમાં at the end of point ઓગણીસમાંથી મારે અગિયાર ક્વેશ્ચનમાં મારી સિલી મિસ્ટેક થઈ. મિનિંગ શું થયો? મારે કાં તો પ્રશ્ન સમજવામાં ભૂલ થઈ છે, કાં તો એને ટીક કરવામાં ભૂલ થઈ છે. તો નેક્સ્ટ ટાઈમ હું જ્યારે કરીશ ત્યારે મારે બધી વસ્તુ ધ્યાન રાખવાનું છે. તો that is detail analysis of any test, કે મારે પોતાનું આ વસ્તુ ખોટી છે, આ વસ્તુ સાચી છે. ને આમાં ટાઈમ નહીં લાગે, આમાં દસ પંદર મિનિટ લાગશે ને તમને એટલું ક્લેરિટી મળી જશે, એટલી ક્લેરિટી મળી જશે કે એક્ઝામની અંદર આ પ્રશ્ન મારે અટેમ્પ કરવો કે ના કરવો, તમે તરત જવાબ આપી દેશો પોતાની જાતને. આપણે દર વખતે કહીએ કે આ એક્ઝામ મારે અટેમ્પ કરવો નથી કરવો, મને નથી આઈડિયા, તમે તાત્કાલિક જવાબ આપી દેશો કે આ એટેમ્પ કરો કે નથી કરવો.